Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આજની આ સુંદર સવાર દેખાડી છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ. હા, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વરની નરી દયા છે, નરી કૃપા છે કે રોજે રોજ એક સુંદર સવારમાં આપણે તેમનું ભજન કરવાને માટે એકઠા મળી શકીએ છીએ. Hallelujah, praise the Lord. અને તેમણે આપેલા સુંદર દિવસનો આશીર્વાદ આપણે માણી શકીએ છીએ, પ્રાપ્ત કરી શકીએ છીએ. રોમન સમ્રાટ સીઝર ઓગસ્ટસ તેમના એક દુશ્મન હતા. રોમન સમ્રાટ સીઝર ઓગસ્ટસ, જે સમ્રાટ સીઝર કહેવાય ઓગસ્ટસ, એમનો એક દુશ્મન હતો અને એનું નામ સીના હતું. સીઝર સત્તા પર હતો. સમ્રાટ સીઝર, એણે એ માણસને પકડીને કેદખાનામાં પૂર્યો, એમના દુશ્મનને કેદખાનામાં પૂર્યો. અને પછી જેમ રાજા પોતાના દુશ્મન પ્રત્યે કરે એવું બધું જ એમણે કર્યું. માર પર માર્યો, જુલમ કર્યો, ભયંકરમાં ભયંકર આરોપ લગાવ્યા.
પણ આ સીના એ પણ એવો અક્કડ માણસ કે જરાય એના વર્તનમાં નમ્રતા કે માફીનું વલણ, દયાની ગુજારિશ કશું જ નહીં, એકદમ ભાવહીન, બસ જાણે એ બધું સહન કરી લેવા માટે તૈયાર જ છે. એક મન બનાવી લીધું છે કે બધું મારે આ બધું સહન કરવાનું જ છે. આવું ઘણા વખત સુધી ચાલ્યું. પછી તો સીઝર પણ અકળાવા લાગ્યા કે હું આને આટલો હેરાન કરું છું, નહીં મારા પગમાં પડતો, નહીં મને કોઈ વિનંતી કરતો, ના કરશો એવું કશું કહેતો, બસ વેઠીએ જ જાય છે બધું. પછી એક દિવસ એ સાંજના સમયે એની પત્ની સાથે સીઝર બેઠા હતા અને એની પત્નીને કહ્યું કે તું મને કોઈ સલાહ આપ કે હું સીનાને કેમનો નમાવું? એની અકળ હજુ એવી ને એવી છે, કોઈ પણ રીતે એ મારી આગળ નમતો નથી. એમની પત્નીએ કીધું, એક ઉપાય બતાવો, શું તમે કરશો? સમ્રાટ કે હા, ચોક્કસ. પત્નીને કહ્યું, તમે જે સલાહ આપશો એ હું માનીશ. પત્નીએ સલાહ આપી, તમે એક કામ કરો કે એને માફ કરી દો, એને ક્ષમા કરો. અને આ વાત તેમને ગમી, સારી લાગી. થોડું વિચિત્ર પણ એમને લાગ્યું આવું કરવા માટે. પણ જ્યારે તેઓ એમની પત્નીની વાત માનીને કારાગૃહમાં ગયા, જ્યાં જેલમાં બાંધવામાં આવે, જેલમાં રાખવામાં આવે ગુનેગારને, ત્યાં ગયા અને સીનાને મળ્યા અને પોતાના હાથે એના બંધનો છોડી નાખ્યા, સાંકળો ખોલાઈ નાખી અને બહુ પ્રેમથી તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, ભાઈ સીના, તું મુક્ત છે.
તે જે કંઈ મારું ખરાબ કર્યું એના લીધે હું તને માફ કરું છું. મારે તારી સાથે કોઈ પણ પ્રકારની દુશ્મની રાખવી નથી. તું પણ મને માફી આપી દે. અને જ્યારે સમ્રાટ સીઝર ઓગસ્ટસ આ બોલી રહ્યા હતા, આ સાંભળતાની સાથે એમનો શત્રુ સીના આંખોમાં આંસુ સાથે સીઝરના ચરણોમાં પડી ગયા. સીઝરના ચરણોમાં નમીને રડીને કહ્યું, દોસ્ત, છેવટે ક્ષમા બક્ષીને તું મારાથી મહાન બની ગયો. તે મને માફ કર્યું, તે મને ક્ષમા કરી, તે મારો છુટકારો કર્યો અને તું મારા કરતા પણ મોટો મહાન માણસ બની ગયો. સમ્રાટ તો છે અને સમ્રાટને છાજે એવું મોટું કામ તું કરી ગયો. તારા જેવા મહાન મિત્રના શરણને છોડીને હવે હું ક્યાંય જવા માંગતો નથી. બસ હું તમારી મિત્રતાની સાંકળોથી આમ જ હંમેશા બંધાયેલો રહેવા માંગુ છું. અને ગજબની વાત બની, એ જ મિનિટથી દુશ્મનાવટ ગાઢ મિત્રતામાં બદલાઈ ગઈ. ગજબની વાત છે નહીં? માફી બક્ષવાનું બળ ઈશ્વરે સૌને આપ્યું છે. વીર પુરુષો ક્ષમા આપે છે, જ્યારે કાયરો શસ્ત્રો ઉપાડે છે. માફી બક્ષવાનું બળ, માફી આપવાનું અથવા માફી આપવાનો હક ઈશ્વરે બધાને આપ્યો છે, પણ માફ ન કરવાનું કામ જાણે જેઓ પ્રભુના નથી, પ્રભુને ઓળખતા નથી, ઈશ્વર પર વિશ્વાસ કરતા નથી, એવા કાયરોનું છે કે જેઓ શસ્ત્રો ઉપાડે છે. પ્રભુ ઈસુએ કહ્યું છે, તમારા વેરી ઉપર પ્રેમ કરો, માફી આપો, ભૂખ્યો હોય તો ખવડાવો, માફી આપો અને માફ કરો. કદાચ આજે સવારમાં વાત કડવી લાગે, પણ એવું કરવાથી ઘણા બધા પ્રશ્નો, ઘણી બધી તકલીફ, ઘણા બધા મનનો ભાર હળવો થઈ જશે. શબ્દો વાપરવાની વીર પુરુષોનું કામ છે. જો આપણે પ્રભુના છે, પ્રભુ પર પ્રેમ કરીએ છીએ, તો પ્રભુની આજ્ઞા માનીએ અને જુઓ આજના દિવસનો ભાર કેવો દૂર થઈ જાય છે. કોઈક બીજા શરૂઆત કરે એના કરતાં આપણે એની શરૂઆત કરીએ, એ આપણા માટે વધારે આશીર્વાદનું કારણ બની જશે. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, આજે સવારમાં ફરીવાર તમે અમને આ સુંદર તક આપી તમારી પવિત્ર હાજરીમાં નમવાના માટે તક આપી છે, માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા તમારા બાળકો તરીકે પ્રભુ અમે તમને અનુસરીએ એવું થવા દો. જેમ તમે અમને આજ્ઞા આપી છે, ખ્રિસ્તમાં એકબીજાને માફ કરો, ક્ષમા કરો. પ્રભુ, અમે આજે સવારમાં અમે અમારા વેરીઓને માફ કરીએ એવું તમે થવા દો. તમે વધસ્તંભ પરથી જે શબ્દો બોલ્યા પ્રભુ, એ શબ્દો આજે આખો દિવસ અમારી સાથે વાત કરે અને પ્રભુ અમારું આજનું વલણ માફીને લગતું હોય, માફ કરનારું હોય, ભૂલી જનારું હોય, નવી શરૂઆતનું હોય, પ્રભુ એવું થવા દેજો. સાથે પ્રભુ આજના દિવસની અમે શરૂઆત તમારા પવિત્ર નામમાં કરીએ છીએ. હવે અમારી સાથે રહેજો પ્રભુ, અમારી સંભાળ લેજો. આજના દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડજો. સારી તંદુરસ્તી આપજો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આખો દિવસ અમારા જીવનમાં રાજ કરે પ્રભુ, એવું તમે થવા દેજો. દરેક ખરાબ બાબતોથી બચાવજો, રક્ષણ કરજો, કુટેવોથી દૂર રાખજો, ખરાબ સંબંધોથી દૂર રાખજો, ખરાબ પીડાઓથી, ખરાબ બોલવાથી, ખરાબ જોવાથી, ખરાબ સાંભળવાથી અને જે કંઈ તમારી દ્રષ્ટિમાં ભૂંડું છે પ્રભુ, એનાથી અમને દૂર રાખજો. અમને શુદ્ધ રાખજો, પવિત્ર રાખજો. તમારા બાળકોને શોભે એવા બાળકો બનાવજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જે કંઈ ભૂલો, ગુનાઓ આ પળ, આ મિનિટ સુધીમાં થઈ છે, એને માફ કરજો પ્રભુ. સાથે પ્રભુ, જે વાલા બાળકો તમારા લોહીમાં ખરદાયેલા તમારા બાળકો, તમારા પર વિશ્વાસ કરનારા બાળકો તમારી સમક્ષ નમેલા છે, દરેક પર તમારી મોટી કૃપા અને કરુણા તમે રાખજો. તેઓની જે કંઈ જરૂરિયાત છે પ્રભુ, એ જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. તેમની જે કંઈ ચિંતાઓ છે પ્રભુ, ચિંતાઓ હંમેશાને માટે પ્રભુ તમે દૂર કરી દેજો. કોઈને નાણાંની જરૂર છે, નાણાં આપજો. કોઈને સાજાપણાની જરૂર છે પ્રભુ, તમે સાજાપણું આપજો. કોઈને નોકરીની જરૂર છે પ્રભુ, તમે નોકરી આપજો. કોઈના બિઝનેસને જરૂર છે આશીર્વાદની, તો પ્રભુ તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. કોઈને પ્રભુ જેલવાસમાંથી છૂટવું છે, ખોટા તુમ્મતોમાંથી બહાર નીકળવું છે, ખોટા આક્ષેપોમાંથી બહાર નીકળવું છે, તો તમે એવું કરજો પ્રભુ. દરેક ઘરોના લડાઈ ઝઘડા શાંત થાય, તૂટેલા ઘરો ફરીવાર તમારા પ્રેમમાં બેઠા થાય, ડિવોર્સ ખાલીજ થાય, એવું તમે થવા દેજો પ્રભુ. કુટેવોમાંથી, વ્યસનોમાંથી, ખોટા સંબંધોમાંથી તમે છોડાવજો. ખોટા બંધનોમાંથી તમે તમારા બાળકોને છોડાવજો. ખોટી આદતોમાંથી, કુટેવોમાંથી પ્રભુ તમે બહાર કાઢજો.
પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, અને બાળક ધનનો આશીર્વાદ આપજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, વિકલાંગો, માનસિક રોગોની સાથે રહેજો. વિદેશ જવાના તેમના આયોજનને સફળ કરજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર મંડળી લાવજો. એવું માગતા બાબા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.